ચેસ ચેસ નહીં કરતો આપણે. ચેસ લે લે, બરફ ખાવો છે? છે છે હવે ચડી પડદો લે. હવે ઠંડુ લાગે ને? હવે લાગે ને ઠંડુ? હરે મારે દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. ગરમી વધી જાય છે અને આપણે ખીલ ને એવું ઘણું બધું થઈ ગયું છે. તો આપણે હવે નોકરીથી આવી ગયા છીએ. હજુ નાવાનું બાકી છે, ફ્રેશ થવાનું, કારણ કે કાલના કપડાં જ છે. આપણે કંપનીમાં જઈએ સવારે એટલે નાતા નહીં, વહેલા વહેલા ખૂબ નાહીએ ડાયરેક્ટ કંપની. પછી એ કે નહીં નાહીએ, પછી ઘરે આવીને ફરીથી. એ તો આપણે ચા પીવો છે. ભાઈ ચા બનાવ્યો છે, ચા પી લઈએ. ચા પીને આપણો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. દોસ્તો, આપણે થઈ ગયા છે એકદમ નહીં ધોઈને રેડી, ફર્સ્ટ ક્લાસ, અને એકદમ રેડી જ રેડી તૈયાર થઈ ગયા છીએ. અને હવે જવું છે આપણે વિજયભાઈ ઘર બાજુ, કારણ કે શું પડ્યું? મંચુરિયન, મંચુરિયન નહીં, પેલું સોયાબીન. અને આપણે એક પપ્પાએ કામ આલ્યું છે, એ કામ કરવાનું છે હજુ. તો આપણે નવો કેબલ લાવ્યા છે, પંખો વાયર ભરી ગયો છે અને આપણે All Rounder છીએ. તમે મારા બધા કામ જોયેલા જ હશે. ગણતરી કરવા બેહું ને તો ઘણા બધા એવા કામ છે, જેમ કે લાઇટ ફિટિંગ, ખેતરનું, પાવભાજી દાબેલી, કંપનીમાં આપણે જે બનાવીએ ટબે, પછી વ્લોગ બનાવીએ છીએ, પછી બીજું તો ઘણું બધું કામ કરેલું છે આપણે. એટલે All Rounder છીએ, બધું ફાવે આપણે. તો ઇલેક્ટ્રિશિયનને છીએ જ આપણે. તો જઈએ છીએ આપણે વાયર રિપેરિંગ કરવા માટે ધાબા ઉપર. પંખો કરી દઈએ ઠીક, કારણ કે ગરમી બહુ વધી જાય છે. અને એક બીજું કામ છે, પપ્પા કે આમાં પાણી ભરી દે કુલરમાં, એટલે ઠંડો વાયરો તો આવે, કારણ કે તાપ બહુ પડવા માંડી યાર. મારી ગરમી કદાચ દેખાતી હોય તો હું પંખે બેઠતો એટલે.
અરે લેતી બધું ને.
એ શું કરી? હા, અરે દેખા દે પૈસા આલજે મને થોડા ઉછીના. હો તારા એ થારા ને દોસ્તો, બે સાયકલ પણ બે ને પંચર, એટલે નવા તો ટાયર લાવવાનો જતો રે, થાર લાવવાની. દોસ્તો, આપણને કન્ફ્યુઝન હતી. આ વાયર તો ઠીક છે, 3 પિન વાળો પંખા ટેબલ પંખા લગાવવાનો, પણ આ વાયર મંદિર લગાવવાનો. તો આપણે શેરા કાઢી દીધા છે અને હવે આપણે કારીગર છીએ.
હેલો, ઉપર લગાવવાનું.
તો મંદિરે એક પંખો બંધ છે, તમે આપણે રોજ બ્લોગમાં જુઓ છો, તો એ પંખો ચાલુ કરી દઈએ. નવો વાયર લાવીએ છીએ આપણે. ચલો, આપણે કારીગર છીએ.
આ આટલે ટેસ્ટર આટલે છે.
અને ટેસ્ટર લા, ટેસ્ટર છે મેરું આમાં.
દાદાએ મને આટલે.
દોસ્તો, આપણે આવીએ મંદિરે, એક પંખો ચાલુ હોય ને એક બંધ હોય, તો આપણે ટેસ્ટર લાવી દીધું હોય અને વાયર લગાવી દઈએ.
હે દોસ્તો, આપણી મજૂરી થઈ ગઈ ઓછી અને મયંકભાઈ આવી રીતે ઉપર દોડા ભરવા માટે. મયંકભાઈ આવી ગયા આપણા કારીગર પ્રોફેશનલ, જુઓ વાયરમેન. આમ તો પેલા એરિયા તમે શું કરો ઉતાર ને, શું કહેવાય તમારા કામને? શું કહેવાય તમારા કામને? શું કહેવાય તમારા કામને? અમના કામને શું કહેવાય? મિસ્ત્રી. આના ફર્નિચર બનાવે, આપણા ઘરમાં બનાવવાનું હાઈ ફાઈ. નાખી છત્રી, હે ભાજ નાખી. દોસ્તો, આપણે આ વિજયભાઈ ઘરે આ ખાવાનું કાઢ્યું આપણે. બોલે ક્યાં લાવ ખાવાનું. શું ખાવાનું? શું બનાવ્યું? કઢી દહીંની માં ખાવાની. એ શું કરો છત્રી એમ કરી? હે એ અને તું શું કરી ટોલિયા? એ ટોલિયા, તું શું કરી? જોઈ ન થઈ ગઈ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, કારીગર હે રે. દોસ્તો, આપણે આ વિજયભાઈ વાળા, વિજયભાઈ વાળા પહેલી વાર આવ્યા આપણે તો. મઢુલી છે વિજયભાઈ વાળામાં તો, નાની મંદિરની. હર હર મહાદેવ.
તમે ભેગું કર્યું વાગે.
બોલજે. હલો હલો, બોલ ખાલી. દોસ્તો, આપણે નીકળ્યા ઘરે. વિજયભાઈ વાળામાં આવ્યા હતા, થોડું શું કે આપણું માઇકનું સેટિંગ હતું કરવાનું. તો વાળામાં હું તો કેટલી વાર આવું છું, વ્લોગમાં પહેલી વાર શાયદ આવ્યો. અને મો કદાચ વ્લોગમાં આવ્યો હતો ને, ખબર નહીં. એક દિવસ સ્પેશિયલ આવીશ અને બધું વાજા યંત્ર બધું છે ને એમના દાદાનું જે ભગત છે, તો બધું લાખોનો સામાન છે એમના જોડે. એક વાર બધો જ બતાવીશ. મેળી કૃપા મહાકાલી સરકાર. માર ખાવી દે અમદાવાદજી, અમદાવાદજી.
બાકી હતી.
અરે તો પછી ભાત નાખી છે હમણાં.
હા.
દોસ્તો, આપણે આ ઘરે આપણે જમવાનું છે. એક કામ અધૂરું રહી ગયું, આજે એક વાયર ના નાખ્યો. કાલે હવે ફ્રી પરસો જ નાખશો, કારણ કે એક નાખ્યો પણ મંદિરનો અને આ બાકી રહી ગયો. શું શરબત બનાવી? તાન બનાવી દે, પી નાખીએ શરબત, પીવા મજા આવે.
બનાવ.
બાકી કાલ બી વખત પીધું, આજે એકવાર પી નાખીએ.
બનાવ.
અશી દોસ્તો, આપણે જમવાનું બાકી છે, જમી લઈએ આપણે. કંકોડા સૌથી મજબૂત, શું કહેવાય, પ્રોટીન વાળી સબ્જી. લઈ લે, બરફ ખાવા તા છે છે. હવે ચડી પડદો લે. હવે ઠંડુ લાગે ને? હવે લાગે ને ઠંડુ? બરફ દોસ્તો, આપણે ભરી દીધો બરફ અંદર. હવે ઠંડુ ઠંડુ હવા હાલ છે કુલર. અને આપણે એક ટાસ્ક પાણી ભરવાનો. અને આના હમું હતું નહીં હાર્યું.
દોસ્તો, આપણે બે દઈએ પાણી. દોસ્તો, આપણે બે જમવા માટે અને જમવામાં ફર્સ્ટ એવો અનુભવ હોય કે કદી આપણે ખાધું જ નહીં એવું છે આખા મંચુરિયન જેવું સોયાબીન તો આપણે કદી ખાધું નહીં. આજ બેઠા આવીએ, કેવું ટેસ્ટ કરી લઈએ. ખરેખર નહીં ખાધું કદી, પહેલી ફેર જ બેઠું. પહેલી ફેર આવું કોઈક નવીન તમારે બનાવ્યું, પછી એવું લાગે તો મને નહીં ખબર. અમદાવાદ અમદાવાદ મુશુ આવી હતા લ્યો સર મેં ગયા.
હું જુદા લ્યા. હા. હા.
મુશુ આવી લે. દોસ્તો, આપણે આજે સુવા માટે અને આપણો શરબત આવી ગયો.
લાઈન.
અમારે હિલ્લો લઈને આવ્યો હોય, આપણો છોકરો લઈને આવ્યો હોય શરબત, તો આપણે શરબત પી નાખીએ. અને તું આ મફતી પી પી કરે, આ બધું સોયાબીન ખાઈ ગયું, રાખ્યું નહીં મને.
એક જ રાખ્યો.
એક જ રાખ્યું તું. દોસ્તો, આપણે ના ખાધું, આપણે નતું પાયું અને આ બધું ખાઈ ગયું. અમારે ટોલિયો આવ્યો છોકરો.
મજા આવી જાય.
મજા આવી જાય. કાલ રોજ બનાવશું આપણે, બરાબર ને? ચેસ ચેસ નહીં ખાધો આપણે. ચેસ. દોસ્તો, શરબત એક નંબર અને આપણો વ્લોગ હતો આજનો એક નંબર. મને તો એક નંબર લાગે, તમને કેવું લાગે કોમેન્ટ સેક્શનમાં કહી દેજો. તો આજનો વ્લોગ રાખીએ અહીંયા સુધી અને મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ.
ફોલો કરજો.
ફોલો કરજો અને બાય બાય તો કહેતા હતા.
હા.
Bye bye.
Bye bye.
તો સર, પંખો એટલે ચાલુ કરી દીધો બે, એટલે હવે આપણે આગવા પંખા થઈ ગયા બે ખાટલા માટે, તો હવે મજા આવે છે, ઠંડી આવે. તો આજનો વ્લોગ રાખીએ અહીંયા સુધી, મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.